નમસ્કાર, હું Dinesh સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. આજે અયોધ્યામાં રામ આવ્યા છે. હું મારા ગામ આવ્યો છું અને મારું ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું વડગામ ગામ. અહીંયા ram mandir અમારું બની રહ્યું છે. એ જૂનું મંદિર હતું, તો અહીંયા એનું નવનિર્માણ થઈ રહ્યું છે. તો અહીંયા તમે દીવો જોયો હશે, અહીંયા ધજા જોઈ હશે. ram mandir બની રહ્યું છે, પણ ગામના લોકો રામમય બન્યા છે. આપણને તમને ધીમે ધીમે અવાજ પણ સંભળાતો હશે, રામની ધૂન લોકો બોલી રહ્યા છે અને ગામમાં એક પ્રકારનો રામનો માહોલ છે, કારણ કે રામ અયોધ્યામાં આવ્યા છે. અને મારા ગામમાં હું આજે આવ્યો છું ત્યારે કેટલીક દીકરીઓ આપણે જોઈએ છીએ અહીંયા કે લોકો રંગોળી લઈને આવ્યા છે અને રામની રંગોળી એમને બનાવી છે. શું નામ તારું?
નિધિ રાઠોડ.
ઓકે, તો નિધિ, તમે આજે અયોધ્યામાં રામ આવ્યા છે તો તમે આજે શું કર્યું?
મને એવું થયું કે અયોધ્યામાં રામાયણ છે, ચાલો આપણે પણ કંઈક નવું કરીએ, એટલે મેં લાકડાની ફ્રેમ ઉપર રંગોળી બનાવી.
ઓકે, મિત્રો, રંગોળીમાં એને રામ દોર્યા છે. નિધિ સાથે ઘણી બધી વાતચીત કરવી છે આપણે. તો વિચાર તને આવ્યો આજે, તો ચિત્ર તને પહેલાંથી આવડતું હતું?
હા, મને નાનપણથી જ ચિત્રનો બહુ શોખ છે.
ઓકે, અત્યારે કયું ધોરણ ભણે છે?
અત્યારે કોલેજમાં છું.
ઓકે, તારા પપ્પાનું શું નામ?
મનોજભાઈ.
મનોજભાઈ રાઠોડ. તો મિત્રો, મનોજભાઈ એટલે આમ તો હું આ ગામનો છું એટલે મને ખબર હોય, નિધિના પપ્પા એટલે જેમણે ફાઇન આર્ટ્સ કરેલું વર્ષો પહેલાં, એમને પણ ચિત્રનો શોખ હતો. તો વારસામાં ચિત્ર તમને મળ્યું છે, તો એને એની જે સ્કિલ છે, એની જે નિપુણતા છે ચિત્ર દોરવાની, એને આજે ભગવાન રામના ચરણે ધરી છે. તો અત્યારે મૂકવા જાઓ છો અંદર?
હા.
ઓકે મિત્રો, અત્યારે મંદિરનું કામ ચાલુ છે એટલે બાજુમાં જે પૂજારીનું નિવાસસ્થાન છે ત્યાં અત્યારે મંદિર મૂર્તિ છે, રામના ફોટો છે, તો રામના ફોટો જોડે રંગોળી મૂકવા જાય છે. નિધિ, તું જાઉં, આપણે ત્યાં પણ વાતચીત કરીશું, હે ને? તો મિત્રો, ગામના ઘણા બધા લોકો અહીંયા એકત્રિત થયા છે. આપણે મેં જે રીતે કહ્યું એ પ્રમાણે અહીંયા રામધૂન પણ બોલવામાં આવી રહી છે, કારણ કે આખું આખું ભારત આજે રામમય છે. મિત્રો, નિધિએ પોતાની જે નિપુણતા છે, એટલે કે જે રંગોળી બનાવી રામની, એ રામના ચરણમાં ધરી છે અને રામનું મંદિર મેં કહ્યું પ્રમાણે બની રહ્યું છે. અને કેટલાક લોકો પણ અહીંયા મેં જોયું કે લોકો ફોટો અને વિડીયો બનાવે છે. તો
ચાલો અંકલ, હું તમને પાણીમાં પણ રંગોળી મેં બનાવી છે જાતે, તે બતાવું.
ઓકે, ત્યાં જ બનાવી છે?
હા, મેં જ બતાવી.
ઓકે, તો આ તમે જે શૂટિંગ તારા રંગોળીનું જ લઈ રહ્યા છે?
હા.
ઓકે, તો મિત્રો, નિધિએ પાણીમાં જે રંગોળી બતાવી છે એના વિશે વાતચીત કરવી છે, પણ આમને હું ફ્રી કરી દઉં. મને લાગે કદાચ તમારે નીકળવું હશે, પણ હું વચ્ચે ઊભો તો એટલે જવું નથી. ઓકે, શું નામ તમારું?
મારું નામ ચંદ્રિકાબેન દિનેશભાઈ રાઠોડ.
ઓકે, રામ આવ્યા છે અયોધ્યામાં, તો હું મારા ગામ આવ્યો છું, વડગામ આવ્યો છું.
તો આજે રંગોળી તમે જોઈ છે અને તમે તમારા મોબાઈલમાં ને એ ફોટો લઈ લીધા છે, કારણ કે આ ઘટના એવી છે કે આ બીજી વાર નહીં આવે.
હમ. હા હા.
આ રંગોળી કેવી લાગી?
બહુ સરસ લાગી રંગોળી.
બરાબર,
હા, અને આ રંગોળી જે પાણીમાં બનાવી છે તે બહુ સારી બનાવી છે અને એના માટે બહુ બેટરફૂલ કરું છું કે બહુ સારું લાગે છે આ રંગોળી બનાવવા માટે. જેને પણ બનાવી બહુ સારી બનાવી છે.
બિલકુલ. આ નિધિએ જ બનાવી. નિધિ, આવો અહીંયા. તો તમને શું લાગે છે કે જે આપણી કળા છે, જે બાળકોમાં કળા હોય છે, કળા તો પડી જ હોય છે, અને એમાં એને એની કળા આજે રામને ચરણે ધરી છે, તો આ બહુ આ નવી પેઢીમાં સંસ્કાર આવવા કેટલા જરૂરી છે?
હમ. હમ. સારા સંસ્કાર આવ્યા એ બહુ સારી વાત છે છોકરાઓ માટે કે આવી અને એમને પેટર્ન બનાવવાની કળા સારી જ કહેવાય એમ.
બિલકુલ, Thank you.
હમ.
તમે હવે કદાચ જવું હોય તો જઈ શકો છો. નિધિ, અત્યારે જે રંગોળી બનાવીને પાણીમાં, એના વિશે વાત કરો.
પાણીમાં રંગોળી બનાવતી વખતે પહેલાં તો મારે ઘણી પ્રોબ્લેમ આવી, પણ પછી છેલ્લે મેં નક્કી જ કર્યું હતું કે ના, પાણીમાં રંગોળી તો હું બનાવીને જ રહીશ.
હમ
તે પછી પાણીમાં આપોઆપ મને જ એટલો શોખ હતો બહુ જ રંગોળી બનાવવાનો, એટલે આપોઆપ રામ ભગવાનની કૃપા.
બરાબર.
પાણી
શું તકલીફ પડી શરૂઆતમાં રંગોળી બનાવવામાં?
પાણીમાં કલર જે આમ ભેળતી હતી, છૂટા નાખતી હતી ત્યારે કલર છૂટા છૂટા થઈ જતા, નીચે પડી જતા, એટલે એમાં બહુ તકલીફ આવી છે.
બરાબર. તો ફાઇનલી બની ગઈ.
બની.
ઓકે. તો મોટા થઈને ચિત્રકાર બનવું છે?
હા.
તો રામને શું આજે માંગણી કરી રામ પાસે કશું?
હા.
શું માગ્યું?
કંઈ નહીં, બસ મારું એક આ સપનું છે જે આગળ જવાનું એ પૂર્ણ થાય.
Okay, thank you. તો મિત્રો, મારા ગામની આ દીકરીએ રામની રંગોળી બનાવી છે અને એને જ માંગણી પણ કરી છે રામ જોડે કે મારે મોટા થઈને ચિત્રકાર બનવું છે. તો આપણે આ દુનિયાનો જે ચિત્રકાર છે, જેને આ દુનિયા આખી નિર્માણ કરી છે, જેને આ દુનિયા બનાવી છે, એ ચિત્રકાર એવા રામને હું પણ પ્રાર્થના કરું છું કે મારા ગામની આ દીકરીને મોટી ચિત્રકાર બનાવે અને હું જે રીતે લોકોના ઇન્ટરવ્યૂ કરું છું એમ ભવિષ્યમાં એનો ઇન્ટરવ્યૂ કરું એ પ્રકારની પરિસ્થિતિ આવે ત્યારે મને વધારે ખુશી થશે.
દેવાભિવંદનમ દેવાભિવંદનમ.
પછી હાથથી આપી દો બધા.
હવે તમે
હા, મોહનભાઈ, થોડા થોડા ફૂલ આપી દો બબે બે.
ચલો, ફૂલ પકડી રાખો. ઓમ રાજાય રાજાય પ્રસાહિને નમો વયં વૈશ્રવણાય કુર્મહે તમે કામા
એની અંદર આપણે રામલલા બિરાજે છે, બરોબર? અને અહીંયા પ્રતિષ્ઠા થાય છે, એ નિમિત્તે ગામો ગામ આપણે યજ્ઞ થયા અને અત્યારે ચાલુ પણ છે, બરોબર? યથાશક્તિ પ્રમાણે અમારા ગામ સભા તમે જે કંઈ પણ કર્યું એ ભગવાનને કંઈ આ તમને અમે અર્પણ કરીએ છીએ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યત્પૂજિતમ મયા દેવા પરિપૂર્ણ સદા તમે ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્રમ એવ ચ આગત સુખ સંપત્તિ પુણ્યાચ તવ દર્શનાથ આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિગચ્છતિ. ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન રામચંદ્ર ભગવાન, અમારા ગામની અંદર સુખ સમૃદ્ધિ આપજો અને બધાય સમાજની અંદર એકતા જળવાઈ રહે એવી અમે તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ અને માગણી કરીએ છીએ.